નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલોડી ધરતી 2 પ્રકરણ 26મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ડાઘીયો રોયો. અંધેરી ગમણમાં મીઠા તેલનો મોઢિયો દીવો ફીકો ને માંદલો પ્રકાશ પાથરતો હતો. એક ખૂણામાં ખાટલે પડેલી સંતુ પ્રસૂતિ વેદનાથી પીડાતી હતી. ઉજમ હાંફળી હાંફળી થઈને હરફર કરી રહી હતી. ફળિયામાં હાદા પટેલ સમાચાર જાણવાની ઉત્સુકતાથી ખડે પગે ઊભા હતા. ગમણને સામે ખૂણે કાબરી ઊભી હતી અને વારે વારે એ વિચિત્ર હિહોરા નાખી રહી હતી. એ સાંભળીને ઉજમને વહેમ આવ્યો, પણ એ તો અમથી અમથી ઉફાદ આવી હશે એમ વિચારીને ગાય પ્રત્યે એણે બહુ ધ્યાન આપ્યું નહીં. સંદેશો મળતાં જ વાડું અધૂરું મેલીને નીકળી પડેલી હરખ શ્વાસભેર ગમણમાં પ્રવેશી અને સંતુને ખાટલે બેઠી. વખતી ક્યાં રોકાણી? ઉજમે હરખને પૂછ્યું. મને કીએ કે તું પોક્ય ઝટ, હું વાહોવાહ આવું છું. એ પણ ખપ પડે તઈએ જ મોંઘી થાય ઈ માયલી છે. શું કરીએ આપણે એના ઓસિયાળા? હરખે ટકોર કરી. ગામમાં સાત ખોટની એક જ સુયાણી. ભાર્ય ભૂંડી છે. આમ આડે દીએ કામ વગર દહ ધક્કા ખાઈ જાય ને કામ પડ્યે તેડવા જઈએ તઈએ તેડામણ માગે ઈ માયલી. પણ ટાણું કટાણું તો જોવું જોઈએ કે નહીં? કોકનો જીવ કહટાતો હોય તઈએ ટાણાસર હાજર ન થાય તો ઈ કામની શું? ટાણું વીતી ગયા કેડીએ એને શું દહીંને ગુમડે ચોપડીએ? એમ ટાણું સાચવીને ઊભી રીએ તો તો વખતી શેની? બાપુ, વખતીના વાંકા શું કામે બોલો છો? ઠાલા કરતીકને કમરમાંથી લગભગ બેવડ વળી ગયેલી વખતી ગમણમાં પ્રવેશી. વાંકા માણહના તો વાંકા જ બોલવા પડે ને? ઉજમે કહ્યું. તમને તો ઓલિયા વાણંદ જેવું વરદાન, બરક્યા ભેગા તો આવે જ નહીં. એક ઘરાકનું વત્તું કરીને આવું છું. એમ કહીને પડખેની શેરીમાં ખોટેખોટો ફેરો ખાઈને જ આવી. એ વાણંદ માયલા જ છો તમે. બરક્યા ભેગા આવો તો તમને તમારા જ સમ. હવે તો મને બરકે છે એ કોણ? સંતુ નજીક જતાં વખતીએ માર્મિક મમરો મૂક્યો. આ સોની ફળિયામાં સુવાવડ આવી તઈએ સાવ દીધે બારે દિવાળી જેવું કરી નાખ્યું. તે કોઈને ખબરેય ન પડવા દીધી.
કોણ? કોણ? કોની વાત કરો છો? ઉજમે પૂછ્યું. નામ દીધે શું વસે કાંઈ? ઠાલું બોલ્યું બાર્ય પડે કહીને વખતી બોલ્યા વિના તો ન જ રહી. એયે ને સખેને હાથોહાથ હથુકા જેવું કરી નાખ્યું. આ વખતીની ભૂખેય જરૂર ન પડી. હદુએ સ્વમે સૂતર પતવી નાખ્યું. નવા જલમનારા જીવનનેય નિરાંત ઠેકાણે પાડી નાખ્યું. જાય ભેંસ પાણીમાં. કોણ જોવા જવાનું હતું કે શું કર્યું, કોઈને ગંધ ન આવવા દીધી. સાવ દીધે બારે જ દિવાળી. આ વખતી તો વા ખાતી રે ગઈ ને મા દીકરીએ એને સરખેથી શ્રીનાથજીની જાત્રાએ ઉપાડી ગયા. ઠાલું નામ દીધે શું વસે કાંઈ? બોલ્યું બાર્ય પડે મારી ભેઈ. નામ દીધા વિના વિચક્ષણ વખતીએ પોતાના તહોમતનામાને અંતે જાત્રાએ ઉપડી ગયાનું સૂચક ઇંગિત આપ્યું. એ ઉપરથી ઉજમ તેમજ હરખ બંને સમજી ગયા કે આ તો હજી ગઈ કાલે જ વાદ્યે ગાજતે શ્રીનાથજીની જાત્રાએ ઉપડેલા અજવાળી કાકી ને એમની જડાવની જ વાત છે. મા, મા, સંતુએ ચીસ પાડી. હં મા, હું આયા કણે જ છું. હરખે પુત્રીના શરીર પર હાથ પસવાર્યો. મોડિયા દીવાના આછા ઉજસમાં ઉજમે સંતુના મોં તરફ જોયું તો એની મુખરેખાઓ વાટે આંતરવેદના વ્યક્ત થઈ રહી હતી. ખડકી બહાર ડાઘિયો ભસ્યો કૂતરો મુવો ગંધીલો કાંઈ ગંધીલો. સોની ફળિયું મેલીને હવે આ ખડકીએ આવ્યો. વિચક્ષણ વખતી બોલી, મુવાથી કાંઈ અજાણ્યું જ ન રીયે ને? સોની ફળીએ હવે એને રોટલો નાખનારું કોઈ રહ્યું નહીં. પછી તો આણી કોર્ય આવે જ નહીં. કહીને ઉજમ ચોપભેર રાંધણિયા તરફ જતાં બોલી, લાવ્ય વાળુનો રોટલો વધ્યો છે, ઈ ડાઘિયાને નાખતી આવું તો આંગણે ગોકીરો કરતો આણહી. ડાઘિયાને રોટલો નીરીને ઉજમ પાછી આવી ત્યારે કાબરીએ ફરી વિચિત્ર અવાજો કરવા માંડ્યા હતા. તેથી એણે વખતીને કહ્યું. વખતીકાકી, આ કાબરી તો જુઓ, કામ ટાણે કૂદાકૂદ કરવા માંડી છે. જુઓ તો ખરા, કાંઈ એરુબેરું ભાખડિયો હોય નહીં. આનેય તો એરુંય નથી ભાખડ્યું ને બેરુંય નથી ભાખડ્યું. વખતીએ કાબરી નજીક જઈને કહ્યું. તંયે આટલા હિહોરા શેના નાખે છે? એનેય અટાણે સંતુ જેવું ટાણું છે. હેં? સાચે જ?
હા, બોરકો ઝટ ધનિયાને. કહીને વખતીએ જ બહાર ફળિયામાં બેઠેલ હાદા પટેલને મોટે સાદે સંભળાવ્યું, હાદાભાઈ, ધનિયા ગોવરને બોરકો ઝટ. કાબરીને અબ ઘડીએ વાછરડું આવશે. અને ઉજમ બેવડી ચિંતામાં પડી ગઈ. આ કાબરીએ પણ ઠીકાઠીકનું ઘરણટાણું જ સાચવ્યું. સાચા સહીપણા કોને કીએ? વખતીએ સમજાવ્યું. કાબરી તો સંતુને સગી બેન કરતાંયે સવાઈ. કેમ બોલી નહીં હરખ? પુત્રીની વેદના જોઈને ચિંતાગ્રસ્ત બની ગયેલી હરખે મૂંગા મૂંગા જ હકારમાં ડોકું હલાવ્યું. સહીપણાં તો સમજ્યા મારી ભે, ઉજમ બોલી, પણ અટાણે આ સાંકડામાં બે નવા જીમ કેમ કરીને સામશે? આડું બે ગણ નાખીને આડાશ કરી દિયો. વખતીએ તરત રસ્તો સુઝાડ્યો. કાબરીને ઘોલકી નોખી થઈ જાશે. મલાજો તો એકલા ધનિયા ગોવાળનો જ રાખવાનો છે ને? કાબરી તો આપણી અસ્તરીની જાત્ય ગણાય. કેમ બોલી નહીં હરખ? સાચું, આપણા આટલા જણમાં બાયડો માણહ તો એક ધનિયો જ. ને હવે સંતુને છોકરો આવે તો બે જણ આદમીમાં ગણાય. સંતુની શુશ્રૂષામાં રોકાયેલી હોવા છતાં વખતીની જીભને જંપ નહોતું. ધનિયા ગોવાળને સંદેશો આપીને પાછા ફરી રહેલા હાદા પટેલે વખતીનું આ છેલ્લું કથન સાંભળ્યું. સંતુને છોકરો આવે તાં બે જણ આદમીમાં ગણાય, સાચું, પણ છોકરો આવશે જ તો તો એનાથી રૂડું શું? ગોબરનું નામ લેણું પણ રહે ને સંતુનું જીવતર ધન્ય થઈ જાય. પણ હજી તો કાબરીની જેમ આમાંયે ચારેય ખરી પેટમાં જ. વાછરડો કે વાછરડી કાંઈ નક્કી ન કહેવાય. દીકરો હશે કે દીકરી? દીકરી હશે તો ઠુમ્મરના ખોડાનો દી વાળશે. દીકરી દીકરી આવશે તોયે સોના જેવી. દીકરી તાં ધરતી માતનો અવતાર. આંગણું ઉજાળશે ને સહુને પાવન કરશે. ફળિયામાં હાદા પટેલ ભાવિ વિશે આવી ઉજમાડી કલ્પનાઓ કરી રહ્યા હતા ત્યારે ગમણમાં ખાટલે પડીને હણસી રહેલી સંતુને ગામલોકોએ આરોપેલા કલંકની યાદ એકાએક તાજી થઈ હતી. પોતે અગ્નિપરીક્ષામાંથી પાર નહોતી ઉતરી શકી. કકળતા તેલમાં બોળેલા બંને હાથ કચકચી ગયેલા. એ હજી હમણાંયે માંડ કરીને રૂજ્યા હતા પણ એના ઘઉંલા વાનમાં કનગી રીતે જુદા તરી આવતા એ લાલચોળ હાથ લોકદૃષ્ટિએ જાણે કે એના ચારિત્ર્યની ચાડી ખાતા હતા. તું કલંકિની છે, તેં તારા ધણીને ગારદ કર્યો છે, તારું બાળક તારા પતિનું નથી. અને એ ભયાનક યાદ તાજી થતાં સંતુ વધારે અસ્વસ્થતા અનુભવી રહી હતી. હાય રે, આ લોકોને હું શી રીતે સમજાવીશ કે મારું બાળક મારા ધણીનું જ છે. ગામના માણસોએ મારે માથે તો આટલા છાણાં થાપ્યા છે પણ મારું જણિયું મોટું થશે પછી એની શી દશા થશે? એનેય સહુ કપાળમાં મહેણું માર્યા કરશે કે શું? એ પણ આંગળી ચીંધામણ બની રહેશે કે શું? મારું જીવતર તો રોડાઈ ગયું પણ મારા જણિયાનુંયે જીવતર રોડાઈ જશે કે શું? એની પાસે કંઈ સાબિતી રહેશે કે હું કોઈ અનોરસ સંતાન નથી? સાબિતી, સાહેદી, હા સાહેદી તો આ દુનિયામાં એક જણ આપી શકે એમ છે અને તે ગોબર પોતે જ. મશાણમાંથી મરદા પાછા આવી શકતા હોત તો ગોબર પાછો આવીને ગામ આખાને કહી જાય કે આ સંતાન મારું છે, ખબરદાર એની સામે કોઈએ આંગળી ચીંધી છે તો. અરે પણ એમ થાતું હોય તો તો જોઈએ શું? ગોબર પાછો આવ્યો હોત તો તો આટલા સતાપ પણ શેના થયા હોત? જાગૃત અજાગૃત અવસ્થાના સંધિકાળે સંતુના માનસમાં આવા મિશ્ર વિચાર પ્રવાહો ચાલી રહ્યા હતા. ઉજમે ગમનના આડસરની સમાંતર ભૂંગળ ટાંગીને આડસ ઊભી કરી. થોડીવારમાં જ ધનિયો ગોવાળ આવી પહોંચ્યો અને કાબરીને ઉદ્દેશીને બોલવા લાગ્યો. બાપો બાપો, મારી કાબરી. એલા ધનિયા, મૂંગો મૂંગો કામ કર્ય, અટાણે વહુને સુવાડ્ય નથી. ઉજમે સૂચના આપી. ભલે બાપા ભલે, નાની વહુ સાજા નરવા રીએ. કહીને મૌનનો આદેશ સ્વીકારતાં સ્વીકારતાં પણ ધનિયાએ સારો એવો ઘોંઘાટ કરી મૂક્યો. આ ગવતરીનો વેલો વધશે ને પછી તો એને તમારે બારેય મહિના દમણ વલોણાં, ઘી દૂધની છાકમછોડ. આ તો વાગડિયાના ઘરની મોટી કાબરીનો વેલો. આ પેલે લવેતરી વિયાશે પછી તો તમારે ગવતરીઓનો વસ્તારો વધ્યો જ જાણવો. કાબરી મારી બાપો બાપો. એલા ધનિયા, એક વાર કીધું કે અટાણે દેકારો કર્યમાં તોયે સમજતો નથી. ઉજમે ભૂંગળના પટાર તરની આડસેથી હવે ગોવાળને દબડાવ્યો. મૂંગો રહીશ તો મોઢામાં બાવા ભાજી જાશે.
આમાં મૂંગા રેવાય કેમ કરીને? ધનિયાનો અવાજ આવ્યો. કાબરીની આંખ જ સચોડી ફરી ગઈ લાગે છે. જરાક ભો જેવું લાગે છે ચારેયે ખરી. સમ સરખી દેખાય તો ભગવાનનો પાડ. વોયમાં સંતુએ એક તીણી ચીસ પાડી. ભૂંગળની આડેસેથી કેમ જાણે વળતો ઉત્તર આપતી હોય એમ કાબરી પણ એવા જ તીણા અવાજે ભાભરી. અર્ધજાગૃત અવસ્થામાં સંતુએ પોતાની સહોદરા સમી હિયાને એક ભાભરડો તો સંભળાવ્યો, પણ અસહ્ય વેદનાને પરિણામે ઝડપભેર વધતી જતી તંદ્રાવસ્થામાં એ બીજું કશું સમજી કે વિચારી ન શકી. ફળિયામાં ક્યારનાયે સમાચાર જાણવાને ઉત્સુક બની રહેલા હાદા પટેલે આ બંને તીણી વેદનાચીસો સાંભળી અને એમનો જીવ તાળવે ચોંટ્યો. થોડીવારે વખતીનો અવાજ સંભળાયો. આ તો સાચે સંતુએ કાબરી હારે સહીપણી કર્યા. બેયને સારી પટ કહટાવવું પડશે. ઉજમે સચેત અવાજે પૂછ્યું, ડોળા તારવી ગઈ છે તે વાંધો તો નહીં આવે ને? હરખે પણ ગભરાઈને એવી જ પૃચ્છા કરી. સંતુને સુવાણ્યો તો થઈ જાહેને? વગર પૂછ્યે કાછે પણ બોલ બોલ કરનારી વખતી અત્યારે ભેદી મૌન સેવી રહી તેથી ઉજ્જમને કશોક વહેમ ગયો. એણે પૂછ્યું. છોકરું તો સાજું નરવું જલમશે. અટાણથી કેમ કહેવાય? આભના ને ગાભના કાંઈ ભરોહા નહીં. કહીને વખતીએ હૈયાધારણ આપી. મારો વાલોજી લાજ રાખશે. પણ વખતીના આવા વાલોજીના નામના સધિયારાથી કોઈને હૈયાધારણ મળી શકે એમ નહોતી, કેમકે સંતુની વેદનાચીસો વધતી જતી હતી. આ વાતચીતના તૂટક તૂટક શબ્દો બહાર ફળિયામાં હાદા પટેલને કાને પડતાં તેઓ વિશેષ ચિંતાતુર બન્યા. એમણે ઓસરીમાં જઈને ઘીનો દીવો પેટાવ્યો અને એકચિત્ત થઈને સતી માતાનું સ્ત્રોત ભણવા માંડ્યું. ખડકી બહાર વળી પાછો ડાઘિયો ભસવા માંડ્યો તેથી ઉજ્જમ અકળાઈ ઊઠી. મુવાને સારી પટ રોટલો નીર્યો તોયે મૂંગો નથી રહેતો. ઈ તો બહુ ગંધેલો છે માડી. વખતી બોલી. ડાઘિયાને હું જાણું ને? ગામને ખૂણે ખારચેએ ક્યાંયે આવું ટાણું હોય તંયે ઈ ન હોય ત્યાંથી આવીને ઊભો જ હોય. સંતુ અમળાતી હતી. પણ હવે એના મોઢામાંથી વેદનાચીસ સંભળાતી નહોતી, કેમકે દાંતની ધોળ વળી ગઈ હતી. એની ઉઘાડી ફટાશ આંખો વાટે એનું અજાગૃત મન વરવા દ્રશ્ય જોઈ રહ્યું હતું.
ધરતીની લીલીછમ બિછાત ઉપર એક નવપુષ્પિત શિશુ બાખડિયાં ભરવા મથી રહ્યું છે, પણ લોકો એના માર્ગમાં વિંધ્ય ઊભાં કરે છે, એનામાં કલંકનું આરોપણ થાય છે, ચારેય દિશાએથી એના ઉપર પથરા પડે છે, સમાજના નીતિરક્ષકો એના ઉપર તૂટી પડે છે અને બાળક આખરે રીબાઈ રીબાઈને મરણશરણ થાય છે. ઓસરીમાં સ્રોત બની રહેલા હાદા પટેલે એકાએક ઊંડો નિ:શ્વાસ નાખ્યો. જેવી હરિની ઈચ્છા. ગમણમાં ધનિયો ગોવાળ "બાપો, બાપો કાબરી" કરીને પોતાની આંતરિક ગભરામણ વ્યક્ત કરી રહ્યો. ભૂંગળની આ બાજુએ સંતુની તંગ મુખરેખાઓમાંથી વ્યક્ત થતી મૂંગી વેદના જોઈને હરખનું હૈયું હાથ ન રહ્યું. એ રડી પડી. ક્યારની અદ્ધર શ્વાસે સંતુની શુશ્રૂષા કરી રહેલી વખતીએ મૂળિયાં દીવાની વાટ ચડાવીને ગમણમાં વધારે ઉજાસ રેલાવ્યો અને ચિંતાતુર નજરે સંતુ તરફ તાકી રહી. રડતી હરખે પૂછ્યું, "સંતુને સુવણિયાં થાશે કે નહીં?" વખતીએ એ જ જૂનો ઉત્તર ફરીવાર આપ્યો, "મારો વાલોજી લાજ રાખશે." અને વખતીનું વાક્ય પૂરું થાય એ પહેલાં તો ખડકી બહાર ક્યારનો ઘૂંફરીઓ ખાઈ રહેલો ડાઘિયો ડોક ઊંચી કરીને તીણા ને તરટાયેલા અવાજે રોવા લાગ્યો. "મરે મરે પીટ્યો આંગણામાંથી ખહતો જ નથી ને ઊભો ઊભો રૂવે છે, રોયો." કહીને ઉજમ ચિંતાગ્રસ્ત ચહેરે કૂતરાને દૂર હાંકવા બહાર ગઈ. ફળિયામાં ઊભેલા હાદા પટેલે કહ્યું, "ડાઘિયા ઉપર શું કામે ધાજ કાઢો છો? મૂંગા જીવ કાંઈ સમજે છે કે? અટાણે ન રોવાય." પણ ઉજમે એ શબ્દો ગણકાર્યા નહીં. એણે તો બકીડો લઈને ડેલી બહાર ડાઘિયાને મારવા માંડ્યો. "ખસ અહીંથી, મુવા રોતલ! અમારા જ રોટલા ખાઈને અમારા જ આંગણામાં રોવા બેહસ? ખબરદાર હવે ફરી દાણ રોયો છે તો." જોરદાર બડીકા ખાઈને કાઉ કાઉ કરતો જરા દૂર ગયેલો ડાઘિયો ઉજમે ખડકી વાસી કે તુરત વધારે તીણા ને ભયાનક તરટાયેલા અવાજે રોઈ ઊઠ્યો. ઉજમ ગમણમાં પ્રવેશી ત્યારે હરખ હીબકે હીબકે રોતી હતી. વખતીના હાથમાં નવજાત શિશુ હતું. કઠણ કાળજાની વખતી પણ ગદગદ અવાજે બોલી રહી, "હાદા ઠુમરના કરમ અટાણે વાંકા. છોકરું મરેલું આવ્યું પણ મા બચી ગઈ એટલા નસીબદાર ગણો." બહાર મોકળે સાદે રડી રહેલા ડાઘિયાને રોતો અટકાવવાના હવે કોઈને હોશ ન રહ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.